કેમ છો તમે બધા? Welcome back to siddhunavlogs. આશા કરું છું કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. કાલે રાત્રે બહુ વરસાદ પડ્યો છે ગાઈસ. વાતાવરણ આપ જોઈ શકો છો, ઘર આગળનું આ રીતનું વાતાવરણ છે. મારી દુકાન ઘરના બહાર જ દુકાન છે. આ છે ઘર, આપને બતાવી દઉં. આ મારા મમ્મી છે. મમ્મી, વ્યુઅર્સોને હાય કહો. શું કરો છો તમે?
અરે, એ તો હું જોતી હતી કે ભાઈ છ દીકરાઓને, દીકરા દીકરીઓને મા બાપ એક મા બાપ પાળી શકે, પણ છ દીકરા થઈને એક મા બાપને નથી પાળી શકતા, એ જોતી હતી.
તમે યુટ્યુબ બહુ વાપરો છો નહીં?
બહુ જ સારું લાગે છે હવે સારા વીડિયો જોવા.
અહીંયા જો ને, ક્યાં જઈને આવ્યો તું? ક્યાં જઈને આવ્યો? વ્યુઅર્સોને હાય કહી દો. હાય હાય કહી દો વ્યુઅર્સ. આજે શ્રાવણનો લાસ્ટ સોમવાર હતો અને આજે આપણે જે સોમનાથ ટ્રસ્ટ દાદાનું જે છે નજીક કરીને બતાવતા હવે સોમનાથ ટ્રસ્ટ દાદાનું રુદ્રાક્ષ આપણને ઓનલાઈન દ્વારા મળેલું છે, કેમ કે બિલીની સેવા કરાવડાવી હતી ઓનલાઈન. તો આઈએ આવો એને અનબોક્સિંગ કરીએ, જોઈએ શું નીકળે છે અંદરથી. શ્રી સોમનાથ ટ્રસ્ટ પૂજા વિધિ કા નામ વિશેષ બિલ્વ પૂજા. આપણે જે છે બિલીપત્રની પૂજા કરાવડાવી હતી ઓનલાઈન. મારા નામની બિલીપત્રની પૂજા ત્યાં થઈ હતી અને ભસ્મ અને રુદ્રાક્ષ આપણને પ્રાપ્ત થયું છે. જય સોમનાથ દાદા, જય મહાદેવ. બોલો ભાઈ.